છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાની ઉપસ્થિતિમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટના વિરોધમાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાની ઉપસ્થિતિમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેઓએ જણાવ્યું હતું કે દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં પણ માસિક 300 યુનિટ વીજળી મફત આપવાની માંગ કરી હતી અને આ પ્રોજેક્ટ ગરીબો માટે નુકસાનદાયક છે. ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ છોટાઉદેપુર કલેક્ટર ઓફિસ આમ આદમી પાર્ટી તરફથી એક સ્માર્ટ મીટર જે સરકારે લાગુ કર્યું છે એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. સ્માર્ટ મીટર જે આવ્યું છે એ ગરીબો માટે એ નુકસાનદાયક છે. અમે એ પણ રજૂઆત કરવા માંગીએ છીએ કે દિલ્હીમાં જેવી રીતે 300 મીટર ફ્રી વીજળી આપે છે, એવી રીતે ગુજરાતમાં પણ 300 યુનિટ વીજળી આપે. સ્માર્ટ મીટર એટલે પ્રાઇવેટ કંપનીઝને જ ફાયદો થાય છે, આમાં ગરીબ પ્રજા પીસાય છે. જેવી રીતે યુનિટ્સ અને જેટલા લાખો રૂપિયા હમણાં આપણે જોયું કે એમને જે બિલ આવ્યું છે એ ગરીબ જનતા ક્યારથી ભરશે? અને બીજી વીજળી જે છે એ જરૂરિયાતની વસ્તુ છે. ફોન જેમ તમે એને રિચાર્જ કરાવો, ફોન આજે ચાલે ના ચાલે, નેટવર્ક આવે ના આવે થાય છે, પણ વીજળી તો જરૂરિયાતની વસ્તુ છે, તે દિવસે અને રાતે જરૂરી છે. જેમને ના ફાવે ને તાત્કાલિક વીજળી પતી જાય તો એ ગરીબ માણસ કે એમરજન્સીમાં એ જનતા કે પ્રજા શું કરશે? તો સરકાર આ સ્માર્ટ મીટર જે લાગુ કર્યું છે એના વિશે થોડું વિચારે અને એક પ્રોપર સિસ્ટમ એને લાગુ કરે.